નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના લાખો લોકોને ઉપયોગી થાય એવા મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય. ટૂંક સમયમાં આવશે પૈસા, ખેડૂતોને વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. વાહન ચાલકો ધ્યાન આપે, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ખેડૂતોને મળશે દસ કલાક મફત વીજળી. રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તારીખ એકત્રીસ. તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ, ayushman card, મનરેગા. ખેડૂતોને મળશે મિત્રો પચાસ ટકાની સહાય. તો રાશન કાર્ડ ધારકોને મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. હવે અઢી લાખ ખેડૂતોને નહીં મળે આગામી હપ્તો, એટલે કે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો. અને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીએ કહ્યું છે કે હવે ગુજરાતની અંદર નાગરિકોના કામો છે તે અટકશે નહીં. આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે એ અત્યારે ઊભા કરવામાં આવશે. ખાસ કરીને gujarat રાજ્યની અંદર જે ખાસ કરીને અંદર નગરની અંદર જે વસતા જે નાગરિકો છે એ લોકોને હવે નગરપાલિકાના કામો કરાવવા પડતા હતા અને એક નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ મિત્રો ઊભા કરવામાં આવશે, જેમના થકી મિત્રો નાગરિકો છે એમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ તમે સિટી સેવિક સેન્ટર ઉપર કરાવી શકશો. ત્યાર પછી કામના સમાચાર ઉપર આગળ વધીએ તો મિત્રો ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર. હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે વીમા વગરના વાહનોનો ડેટા છે મિત્રો ખાસ કરીને રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. તમે મિત્રો હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે અત્યારે રસ્તા ઉપર ચલાવતા હોય તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો છે એમની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ હવે મળી શકે છે. મિત્રો એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર ત્રણસો પાંચ મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી મિત્રો સોળ પોઈન્ટ પાંચ કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. એટલે મિત્રો ખાસ કરીને નવા કાયદા એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસ જે નવા નિયમો બહાર પડ્યા છે એમની અંદર એવું કહેવામાં આવે છે કે મિત્રો ખાસ કરીને વીમા વગરના જે વાહનો છે રસ્તા ઉપર ચલાવવા એ અત્યારે ગેરકાયદેસર છે. આવા કિસ્સાઓમાં મિત્રો તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો તમને બે હજાર રૂપિયાનો દંડ છે એ તમને ફટકારવામાં આવશે અથવા તો તમને ત્રણ મહિના સુધીની જેલ છે એ પણ તમને થઈ શકે છે. બીજા ગુનાની અંદર મિત્રો એવું કહેવામાં આવે છે કે તમે મિત્રો બીજી વખત વીમા વગરનું વાહન લઈને રસ્તા ઉપર જાઓ છો અને પકડાવો છો તો મિત્રો તમને ચાર હજાર રૂપિયાનો દંડ છે થઈ શકે છે. એટલે કે મિત્રો આ તમામ દંડ છે મિત્રો તમામ વાહનો માટે સમાન રહેશે. હવે મિત્રો ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે અત્યારે સાવધાન થઈ જાજો. તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે મિત્રો તમારા વાહન ઉપર નજર રાખશે.
મિત્રો, ત્યાર પછી મુખ્યમંત્રીના નિર્ણય ઉપર નજર કરીએ તો મિત્રો, અગાઉ એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે રાખવામાં આવતો હતો. આ માટે મિત્રો gujarat રાજ્યની અંદર બક્ષી પંચ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જેમને ધ્યાનમાં રાખીને મિત્રો gujarat સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે લીધો છે. એ અંતર્ગત મિત્રો હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રેવન્યુ રેકોર્ડ છે મિત્રો પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. આમના થકી મિત્રો ઓબીસી સમાજના જે બાળકો છે એમને જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અંતર્ગત gujarat રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકારે નવી ગાઈડલાઈન છે જાહેર કરી છે, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાના વિસ્તારની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે અત્યારે ફરજિયાત બન્યું છે. ખાસ કરીને મિત્રો રજિસ્ટર વગરના જે કોઈ પણ ઢોર પકડાશે તો એમને ઢોરવાડે લઈ જવામાં આવશે અને ઢોર છોડાવવા માટે એક હજાર રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો અત્યારે બીજી તરફ જો રસ્તા ઉપર ઘાસનું વેચાણ અને ઘાસ ખવડાવવા ઉપર અત્યારે પ્રતિબંધ છે અત્યારે મૂકવામાં આવ્યો છે. તો મિત્રો સરકારે ખાસ કરીને મહાનગરપાલિકાની અંદર અને નગરપાલિકાની અંદર ઢોરનું રજિસ્ટ્રેશન છે અત્યારે ફરજિયાત કર્યું છે, જેમના કારણે સિટીના લોકો છે એમને ફાયદો થશે. રખડતા ઢોર છે રસ્તા ઉપર આમ તેમ જોવા નહીં મળે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે gujarat સરકારે નવી યોજનાની જાહેરાત કરી છે. શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમના થકી મિત્રો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને બિયારણ ખરીદવા માટે અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે વીસ હજાર રૂપિયાની મિત્રો સહાય છે તે હેક્ટર દીઠ મળવાપાત્ર રહેશે. મિત્રો આ યોજના છે gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એમને મિત્રો હવે પ્રતિ હેક્ટર દીઠ એટલે કે મિત્રો વીઘા દીઠ હવે એમને વીસ હજાર રૂપિયા છે એ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવે છે. નવી શિક્ષણ નીતિ હેઠળ હવે સરકારે નવા નિયમો બહાર પાડ્યા છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે. હવેથી બોર્ડની પરીક્ષા છે વર્ષની અંદર બે વખત લેવામાં આવશે. સાથે મિત્રો એવું કહ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિના કારણે દરેક વિદ્યાર્થીઓ પાસે પોતાનો બેસ્ટ સ્કોર બને એ માટે મિત્રો હવે તેમની પાસે વિકલ્પ રહે એ માટે મિત્રો વર્ષની અંદર હવે બે વખત બોર્ડની પરીક્ષા છે લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તમારી પાસે ayushman card હોવા છતાં પણ હોસ્પિટલની અંદર મફત સારવારની અંદર હોસ્પિટલનો સ્ટાફ છે તમને આનાકાની કરે છે તો તમે તેમના વિશે ફરિયાદ નોંધાવી શકો છો. વેબ પોર્ટલ ઉપર અથવા તો તમે ટોલ ફ્રી નંબર ઉપર તમે કોલ કરીને તમારી ફરિયાદ છે તમે નોંધાવી શકો છો. ખાસ કરીને મિત્રો ચૌદ પાંચ પંચાવન આયુષ્માન ભારત યોજના અંતર્ગત રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે જાહેર કરવામાં આવ્યો છે, જેમના ઉપર મિત્રો દેશના કોઈ પણ નાગરિક છે પોતાની ફરિયાદ છે નોંધાવી શકશે. અને જે હોસ્પિટલની અંદર ayushman card હાલે છે તેમને તમારી પાસે પણ ayushman card છે અને મિત્રો એ હોસ્પિટલ તમને મફત સારવાર આપવાની ના પાડે તો તમે તેમના વિશે ફરિયાદ છે નોંધાવી શકો છો.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પીએમ કિસાન યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર આવે. ગુજરાતમાં અઢી લાખથી પણ વધારે ખેડૂત ભાઈઓ છે એમને હવે બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. રાજ્ય સરકારે કિસાન યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પોતાની પાત્રતા ધરાવતા ન હોવા છતાં પણ ખોટી રીતે લાભ લેતા હોય એવા ખેડૂત ભાઈઓના નામે અત્યાર સુધી મિત્રો પીએમ કિસાન યોજનામાંથી બાદબાકી કરવામાં આવી છે. gujarat સરકારે જણાવ્યું છે કે કિસાન એટલે કે મિત્રો જે પીએમ કિસાન યોજના અંતર્ગત બે પોઈન્ટ બાસઠ લાખથી પણ વધારે ખેડૂત ભાઈઓની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ મિત્રો ઇન્કમ ટેક્સ ભરતા હોય, સાથે મિત્રો લાભ લેતા હોય યોજના અંતર્ગત, આ સાથે મિત્રો ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેના નામે લાભ લેતા હોય. અમુક ખેડૂત ભાઈઓ એવા છે કે મિત્રો ખાસ કરીને તેમને પેન્શન મળતું છતાં પણ લાભ લેતા, ખોટી રીતે લાભ લેતા એવા ખેડૂત ભાઈઓના મિત્રો અત્યારે નામ છે અત્યારે રદ કરવામાં આવ્યા છે, બાદબાકી કરવામાં આવી છે. gujarat સરકારે મિત્રો ખાસ કરીને બે પોઈન્ટ બાસઠ લાખથી વધારે ખેડૂત ભાઈઓ છે એમને આગામી પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો છે હવે નહીં મળે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર આગળ વધીએ તો ખાસ કરીને જમીનનું પણ આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે એ મિત્રો લાગુ કરવામાં આવશે. મિત્રો આધાર કાર્ડ છે એ પણ હવે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે અને ગામનો કોડ છે એ મિત્રો સામેલ કરવામાં આવશે. જે ખાસ વિગતો હશે, જમીન હશે, પ્લોટ હશે, એમનું મિત્રો ખાસ કરીને માપ લેવામાં આવશે. ત્યાર પછી આઈડી નંબર છે એ અત્યારે આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. એટલે કે મિત્રો જમીન તબદીલ કરવાની હશે તો પણ મિત્રો નંબર સમાન જ રહેશે, એટલે કે સેમ જ રહેશે. જ્યારે જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર સમાન રહેશે, સેમ જ રહેશે. ભૂ આધાર નંબર છે મિત્રો પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો આપણે ખાસ કરીને જણાવી દઈએ કે ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે એમનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો પ્લોટના માલિક છે એમની એક અત્યારે ડિટેલ અંદર નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો એક ચૌદ અંકનો જી આધાર નંબર છે એ જનરેટ થશે અને આ નંબર મિત્રો ખાસ કરીને ડિજિટલ કરવામાં આવશે. આ નંબર નાખતાની સાથે જમીન હશે એમની મિત્રો ટોટલ ટોટલ માહિતી મળી જશે, રેકોર્ડ મળી જશે અને જમીન રેકોર્ડના મેનેજમેન્ટ સિસ્ટમની અંદર દરેક વિગતો છે એ પણ મિત્રો દાખલ કરવામાં આવશે. આ રીતે મિત્રો જમીનનું પણ આધાર કાર્ડ છે હવે આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને વાહન ચાલકો ધ્યાન આપે, વાહન ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા કોઈ પણ સ્ટીકર લગાવી શકશો નહીં. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસીએ કહ્યું છે કે હવે કોઈ પણ વ્યક્તિ છે મિત્રો પોતાના વાહનની અંદર નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડે તો હવે એ ગુનાના દાયરામાં ગણવામાં આવશે. વાહનોના કાચ ઉપર, બોડી ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ અત્યારે લગાવવામાં આવે તો તેમની પાસેથી પૈસાનું ચલન છે એ અત્યારે કાપી લેવામાં આવશે. નોંધનીય છે કે મિત્રો અત્યારે નંબર પ્લેટ ઉપર અથવા તો કોઈ પણ પ્રકારનું સ્ટીકર લગાવવામાં આવે તો તેમને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ છે અત્યારે નક્કી કરવામાં આવ્યો છે. વાહન ચાલકો છે એ અત્યારે ખાસ ધ્યાન આપજો, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ રાજ્યોની અંદર ખાસ કરીને આવી ડ્રાઈવ છે ચલાવવામાં આવી રહી છે. જોકે ગુજરાતની અંદર આવા પ્રકારની હજુ પણ કોઈ ડ્રાઈવ છે ચલાવવામાં આવતી નથી અને મિત્રો વાહન ચાલકો પાસે આ દંડ છે આવો કોઈ ફટકારવામાં આવતો નથી, ચલણ છે કોઈ આપવામાં આવતું નથી. મિત્રો હવે ગુજરાતની પણ અંદર આવનારા દિવસોની અંદર છે મિત્રો આવા ડ્રાઈવ છે અત્યારે શરૂ થતી જોવા મળી શકે છે, જેમના કારણે વાહન ચાલકો છે અત્યારે ખાસ કરીને પોતાના વાહનો ઉપર જાતિ, ધર્મ કે મિત્રો અન્ય કોઈ સ્ટીકરો છે અત્યારે લગાડતા નહીં, કારણ કે મિત્રો ચેતી જાજો, નકર તમને દંડ ફટકારવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, ખેડૂતોને પચાસ ટકાની સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજનાની અમલ વાળી થઈ છે. મિત્રો આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટન સુધીની ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ છે એ ઊભા કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો એકમ દીઠ પચાસ ટકા સહાય રકમ છે અત્યારે નક્કી કરવામાં આવી છે, એમના કારણે મિત્રો સહાય મળશે. મિત્રો તમારા વિસ્તારની અંદર ખેતરની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવા તમે માગો છો તો એમની અંદર મિત્રો સરકાર દ્વારા સબસિડી છે તે અત્યારે આપવામાં આવશે. આ સબસિડીની રકમ છે પણ મિત્રો ખાસ કરીને ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયા સુધીની છે. મિત્રો ગુજરાતની અંદર જે મિત્રો ખેડૂત ભાઈઓ છે એ ખેડૂત ભાઈઓ મિત્રો લાભ લેવા માંગતા હોય તો ખાસ કરીને આ યોજના થકી તે લાભ લઈ શકે છે. પૈસા છે એ મિત્રો credit link bank and subsidy સ્વરૂપે આપવામાં આવશે. આ માટે ગુજરાત સરકારે મિત્રો પચાસ કરોડ રૂપિયા છે મિત્રો ફાળવ્યા છે. આ સાથે મિત્રો વાત રહી તો જેમાં મિત્રો ખાસ કરીને વાત રહી તો ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પોતાના વિસ્તારની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માગે છે તો એમને હવે ગુજરાત સરકાર યોજના થકી મિત્રો પચાસ ટકાની સહાય છે તે આપવા માટે તૈયાર છે. ત્યાર પછી મિત્રો જો આગળ નજર કરીએ તો મિત્રો સમાચાર ઉપર ક્રેડિટ કાર્ડને લઈને પણ ગયા બજેટમાં નવા નિયમો છે અત્યારે બહાર પડ્યા છે. ખાસ કરીને મિત્રો સીતા નાણામંત્રીએ પણ કહ્યું છે કે મિત્રો ક્રેડિટ કાર્ડને લઈને અત્યારે સમગ્ર રાજ્યની અંદર પાંચ રાજ્યો છે એમાં આ ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. જેમાં મિત્રો પાંચ રાજ્ય જે બાકી હતા એમાં પણ આ ક્રેડિટ કાર્ડ લોન યોજના શરૂ કરવામાં આવશે. એ અંતર્ગત ખેડૂતોને મોટો ફાયદો છે. ગુજરાતની અંદર પણ આ યોજના ચાલુ છે. ખેડૂત ભાઈઓ છે આ લોન લેવા માગે છે તો ચાર ટકાના વ્યાજ દરે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને છે મિત્રો સાડી ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની સરકારે મિત્રો એમની વિધાનસભામાં જાહેરાત કરતા કહ્યું છે કે ખાસ કરીને અગાઉ ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે, જે બીપીએલના કાર્ડ ધારકો છે, એવા પરિવારો છે, એમને સાડી ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળતો હતો. પરંતુ અત્યારે મિત્રો ખાસ કરીને લોકોને રેશન કાર્ડ જે મિત્રો ઘઉં મળે છે એવા લોકોને હવે ખાસ કરીને આઠસો ને વીસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવતો હતો. હવે મિત્રો ખાસ કરીને પાંચસો રૂપિયાની સબસિડી છે અત્યારે આપવામાં આવશે. એટલે કે મિત્રો કહી શકાય કે હવે મિત્રો એ લોકોને પણ હવે સસ્તા દરે છે તે મિત્રો હવે ખાસ કરીને ગેસ સિલિન્ડર મળશે. હવે મિત્રો સબસિડી સ્વરૂપે હવે એને સહાય આપવામાં આવશે. તો મિત્રો હવે ખાસ કરીને હવે જે રેશન કાર્ડ ધારકો છે એમને મિત્રો હવે લાભ મળશે. ભજનલાલ સરકારના નિર્ણયથી મિત્રો ખાસ કરીને અત્યારે ત્યાંના લોકો છે અત્યારે ખુશખુશાલ થયા છે. શું મિત્રો ગુજરાતના પણ દરેક રાશન કાર્ડ ધારકો છે જેમને અનાજ નથી મળી રહ્યું, જેમને અનાજ મળી રહ્યું છે એમને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ કરીને મિત્રો એવા લોકોને પણ ત્રણસો રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો.
ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો બેંક ઓફ બરોડાએ એક નવી સિસ્ટમ લોન્ચ કરી છે, નવું પગલું ભર્યું છે. અંતર્ગત મિત્રો બેંક ઓફ બરોડાએ તેમના ગ્રાહકો માટે મિત્રો અત્યારે એક નવા નિયમો બહાર પાડ્યા છે. શાખાઓની મુલાકાત લીધા વગર મિત્રો રી કેવાયસી અપડેટ તમે કરાવી શકો છો. સાથે બેંક ઓફ બરોડાએ મિત્રો વિડીયો રી કેવાયસી ફંક્શન શરૂ કર્યું છે. આ અંતર્ગત મિત્રો હવે તમે વિડીયોના માધ્યમથી છે મિત્રો બેંકની અંદર કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. તમારે બેંકની અંદર ધક્કો નહીં ખાવો પડે, તમારે જવું નહીં પડે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને લોન માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો ખેડૂતોની લોન માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરી તો અત્યાર સુધી મિત્રો તેલંગાણાની સરકારે જાહેરાત કરતા કહ્યું છે કે મિત્રો જ્યાંના કે તેલંગાણાના ખેડૂતો છે એમની લોન માફ કરવામાં આવશે. ખાસ કરીને જણાવ્યું હતું કે ઝારખંડની અંદર પણ ખેડૂતોની લોન છે માફ કરવામાં આવશે. બે લાખ રૂપિયા સુધીના માફ છે અત્યારે દેવા માફ કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો સમગ્ર દેશની અંદર ઝારખંડની અંદર અને તેલંગાણાની અંદર ખેડૂતોની લોન છે તે બે લાખ રૂપિયા સુધીની માફ કરવામાં આવે છે. તો શું ગુજરાતની અંદર પણ ખેડૂતોની લોન માફ થવી જોઈએ? આવી મંદી વચ્ચે મિત્રો ખેડૂતોને પણ દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને મિત્રો આજના સૌથી મોટા khedut samachar ઉપર નજર કરીએ તો મિત્રો ખાસ કરીને ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર નવરાત્રીમાં જમા થઈ જશે બે હજાર રૂપિયા. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દેશના નવ કરોડથી વધારે ખેડૂતો છે એમના ખાતાની અંદર મિત્રો પાંચ તારીખના રોજ છે એ મિત્રો બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે અત્યારે જમા કરી દેવામાં આવશે. મિત્રો અઢારમા હપ્તાની ફાઇનલ તારીખ પણ અત્યારે જાહેર થઈ ગઈ છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ હપ્તો છે અત્યારે જમા કરી દેવામાં આવશે. પાંચ ઓક્ટોબરના રોજ મિત્રો ત્રીજું નોરતું છે અને મિત્રો ત્રીજા નોરતે ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર અઢારમા હપ્તાના જે બે હજાર રૂપિયાના નાણાં છે એ જમા કરી દેવામાં આવશે. મિત્રો અત્યાર સુધી ખાસ કરીને તમને કેટલા હપ્તા મળ્યા છે તે તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એટલે કે મિત્રો ખાસ કરીને આવતી પાંચ તારીખે છે તે તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા થઈ જશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર આગળ નજર કરીએ તો મોદી સરકારે દિવાળી મોદી સરકારે દિવાળી પહેલાં મોટી મજૂરોને ભેટ આપે છે. દેશની અંદર મિત્રો વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. લઘુત્તમ વેતન દરની અંદર મિત્રો મોટી જાહેરાત કરી છે. નવા વેતન દરો છે મિત્રો પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. અને મિત્રો વાત કરી તો મિત્રો એમની અંદર કયા મજૂરોને કેટલું વેતન મળશે એમના ઉપર નજર કરીએ તો મિત્રો ખાસ કરીને બાંધકામ હશે, હાઉસિંગ કીપિંગના જે કર્મચારીઓ હશે રોજની એમને મિત્રો આઠસો ને ત્યાંસી રૂપિયા લેખે દર મહિને મિત્રો ખાસ કરીને વીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો લઘુત્તમ વેતન દર છે એ પણ મિત્રો હવે એમને મળવાપાત્ર રહેશે. અર્ધકુશળ કામદારો છે એમને પણ મિત્રો રોજના આઠસો ને અડસઠ રૂપિયા લેખે મહિના છે મળવાપાત્ર રહેશે. ખાસ કરીને મિત્રો બાવીસ હજાર પાંચસો ને અડસઠ રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે કુશળ અને અર્ધકુશળ કામદારો છે એમને પણ મિત્રો નવસો ને ચોપન રૂપિયા લેખે મહિને ચોવીસ હજાર ને આઠસો ચાર રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે ઉચ્ચ કૌશલના કામદારો છે એમને એક હજાર પાંત્રીસ રૂપિયા લેખે મહિને મળવાપાત્ર રહેશે. તેમને છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા મળવાપાત્ર રહેશે. મજૂરી પેટે મિત્રો મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મોદી સરકારે મિત્રો દિવાળી પહેલાં ખાસ કરીને મજૂરો છે એમને મિત્રો મોટી ભેટ આપી છે. આમના ઉપર મિત્રો કયા મજૂરો છે એમને રાહત મળશે તો મિત્રો જે વેતનદારો છે એમને થકી મિત્રો જે કામદારો છે જે જેમને ફાયદો થશે. સાથે મિત્રો લોડિંગ અને અનલોડિંગના કામદારો છે એમને પણ મિત્રો પૈસા મળવા પાત્ર રહેશે. સાથે સફાઈના કામો છે, આ સાથે મિત્રો ઘરકામ છે, એ લોકોને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા જે કામદારો છે એમને પણ મિત્રો હવે ફાયદો થશે. કેન્દ્ર સરકારનું મિત્રો અત્યારે લઘુત્તમ વેતન દર છે એ પણ મિત્રો અત્યારે મળવાપાત્ર રહેશે. મોદી સરકારે મિત્રો દિવાળી પહેલાં આવા મજૂરદારોને છે અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂરો છે એમની માટે મોટી ભેટ આપી છે. વેતન દરોમાં પણ અત્યારે વધારો કરી દીધો છે. લોકોને હવે મિત્રો ઉચ્ચતમ વેતન છે મળવાપાત્ર રહેશે. તે મિત્રો એમને છે છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા છે મળવાપાત્ર રહેશે. મોદી સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય છે અત્યારે મજૂરો માટે લેવામાં આવ્યો છે. મિત્રો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને ઓક્ટોબર મહિનાની અંદર બેંકોમાં છે મિત્રો ખાસ કરીને રજા રહેવાની છે. પાંચ રવિવારની રજા રહે, સાથે શનિવાર અને બુધવારે પણ રજા જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો એકવીસ દિવસથી વધારે છે મિત્રો આ મહિનામાં બેંકોમાં રજા રહેશે, તો વહેલી તકે તમારા કામો હોય પતાવી દેજો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે બહાર પાડવામાં આવી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે મિત્રો તમારા કામો હોય એ બેંકોમાં તમારે પતાવી લેજો, જેથી કરીને મિત્રો તમારે ધક્કો ખાવો ન પડે બેંકોમાં અને સમયસર મિત્રો તમે છે કાર્ય પૂર્ણ કરી શકો. મિત્રો ત્યાર પછીના સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે ખુશખબર. હવે મિત્રો gujarat અને કચ્છના પણ કેટલાક ખેડૂતોને મળશે આઠ કલાકના બદલે દસ કલાક વીજળી. આપને ખાસ કરીને જણાવી દઈએ કે મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો મગફળીના પાકોની અંદર પિયત માટે ખેડૂતોને વધારે વીજળી છે તે આપવામાં આવશે. ધ્યાન રાખવાનું રહેશે ખેડૂતોને ખાસ કરીને મિત્રો મહત્વપૂર્ણ નિર્ણય ત્યાં લેવામાં આવશે. ખેડૂતોને આઠ કલાકના બદલે દસ કલાક છે વીજળી આપવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે. ખાસ કરીને મિત્રો સુરતની અંદર ટ્રાફિકના નિયમોને તોડનાર સામે લાલ આંખ અત્યારે કરવામાં આવી રહી છે. ત્રણ દિવસની અંદર ખાસ કરીને ડ્રાઈવ કરવામાં આવી છે. પંદરસો જેટલા લોકોને ઈ મેમો છે તે અત્યારે આપવામાં આવ્યું છે. રોંગ સાઈડની અંદર વાહન ચલાવનારા લોકો છે અત્યારે ખાસ કરીને તેમને ત્રણ હજાર રૂપિયાનો દંડ છે અત્યારે ફટકારવામાં આવ્યો છે. મિત્રો વારંવાર નિયમો તોડનાર હોય તેવા લોકોને ખાસ કરીને લાયસન્સ રદ કરવામાં આવી રહ્યા છે. ત્રણ દિવસની અંદર ડ્રાઈવની અંદર મિત્રો પંદરસો જેટલા લોકો છે એમને ઈ મેમો છે અત્યાર સુધી ફટકારવામાં આવ્યો છે. મિત્રો તહેવારોના તાણે મિત્રો અત્યારે મોટા મોટા સિટીઓ છે તે ખાસ કરીને આવી ડ્રાઈવો ચલાવવામાં આવે છે, જેમાં રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, આવા સિટીઓ છે ત્યાં મિત્રો ખાસ આવી ડ્રાઈવો ચલાવવામાં આવી છે. આ અંતર્ગત મિત્રો તહેવાર દરમિયાન વાહન ચલાવવા તમે ચલાવો છો તો ખાસ કરીને ધ્યાન રાખજો. ટ્રાફિકના જે મિત્રો નિયમો છે એમનું તમે ઉલ્લંઘન કરો છો, ભંગ કરો છો તો મિત્રો તમને દંડ છે તે ફટકારવામાં આવી શકે છે. તો મિત્રો તમારું વાહનનું લાયસન્સ એ પણ હવે રદ કરી દેવામાં આવશે. ગુજરાતના વાહન ચાલકો અત્યારે તહેવાર તમને ખાસ કરીને ધ્યાન રાખજો, જેમાં મિત્રો ખાસ કરીને નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિ દરમિયાન પણ મિત્રો દિવાળીના તહેવાર દરમિયાન પણ કેટલાક વાહન ચાલકો છે મિત્રો ખાસ ધ્યાન રાખજો. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં અનાજનું એટીએમ આવી શકે છે. જી હા મિત્રો, ગુજરાતમાં અનાજનું એટીએમ આવી ગયું છે. ગુજરાતનું પ્રથમ અન્ન મશીન છે, એટલે કે મિત્રો કહી શકાય કે એટીએમ મશીન છે અત્યારે ભાવનગરના પરશીવલપરાના અંદર શરૂ કરવામાં આવ્યું છે. આ એટીએમનું લોકાર્પણ થયું છે. સાથે રાશન કાર્ડ ધારકોને મિત્રો હવે ચોવીસ કલાક અનાજ મળશે. તેમજ મિત્રો ચાલીસ સેકન્ડમાં વીસ કિલો અનાજ છે આ મશીન વિતરણ કરશે. રાશન કાર્ડ લાભાર્થીઓ છે તે ચોવીસ કલાકમાંથી ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકે છે. એટલે કે જ્યારે રાશન કાર્ડ ધારકોને અનુકૂળતા હોય ત્યારે તે મિત્રો આ એટીએમમાં જઈને પોતાના હકનું અનાજ છે મેળવી શકે છે. આ મશીનનો મિત્રો વિશેષતા એ છે કે આની સંગ્રહ ક્ષમતા છે પચીસો કિલોની છે. સાથે મિત્રો આ એટીએમ મશીનની સેવા ચોવીસ કલાક માટે ઉપલબ્ધ રહેશે. લાભાર્થીને અનુકૂળતા હોય તે સમયે જઈને મળવાપાત્ર અનાજ છે મેળવી શકશે. એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોવાથી લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થો છે પણ મિત્રો ખાસ કરીને સૌથી વધારે મળી શકે છે. તેમજ જાહેર વિતરણની વ્યવસ્થા પણ વધુ કાર્યક્ષમ પારદર્શક વસ્તુ છે. એટલે કે મિત્રો જો તમે અનાજ મેળવવા જતા હોય તો ભાવનગર જિલ્લામાં મિત્રો એટીએમ બનાવવામાં આવ્યું છે. એટીએમમાં મિત્રો તમારે રાશન કાર્ડ નંબર નાખવાનો છે. જે રીતે મિત્રો તમે એટીએમમાં પૈસા ઉપાડો એટીએમ નાખીને, તેવી રીતે હવે આ એટીએમ અનાજનું એટીએમ છે તેમાં મિત્રો તમે રાશન કાર્ડનો નંબર નાખીને તમારા હકનું અનાજ છે તમે મેળવી શકો છો. તો મિત્રો સૌપ્રથમ આ ગુજરાતના ભાવનગર જિલ્લામાં એટીએમનું લોકાર્પણ છે તે gujarat સરકાર દ્વારા હાલ એટલે કે ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છે અત્યારે આ ગુજરાતના ભાવનગર જિલ્લામાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધીમે ધીમે મિત્રો આ સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને મિત્રો તમામ જિલ્લાઓમાં તમામ વિસ્તારોમાં છે ત્યાં આવા એટીએમ તમારા નજીકના જે સેન્ટર હોય છે ત્યાં આવા એટીએમો છે તે આવી જશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવી એન એનપીએસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહી છે. કેન્દ્ર સરકારે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એક ખાસ પેન્શન યોજના એનપીએસ વાત્સલ્ય લોન્ચ કર્યું છે. આ ખાસ કરીને નાના બાળકો માટે યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમે તમારા બાળક માટે દર મહિને ઓછામાં ઓછા એક હજાર રૂપિયાનું રોકાણ કરી શકો છો. આ યોજના હેઠળ મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. તમે દસ હજાર, પાંચ હજાર, બે હજાર, એક હજાર સુધીની છે એ મિત્રો રોકાણ કરી શકો છો. આ યોજનામાં ત્રણ વર્ષના લોક ઇન પીરિયડ હોય છે. લોક ઇન પીરિયડ પૂરો થાય પછી બાળકના અઢાર વર્ષ પૂર્ણ થાય છે ત્યારે મિત્રો તેમના ખાસ કરીને અભ્યાસ કરવા માટે, ખાસ કરીને જ્યારે વ્યક્તિ બીમાર હોય એટલે કે બાળક બીમાર હોય ત્યારે તેવી સ્થિતિમાં મિત્રો આ મશીન અંતર્ગત મિત્રો તમે છે લાભ લઈ શકો છો. પચીસ ટકા રકમ છે તે તમે ઉપાડી શકો છો. કટોકટીની પરિસ્થિતિ હોય ત્યારે પણ મિત્રો આ એટીએમમાંથી તમે ત્રણ વખત છે પૈસા ઉપાડી શકો છો. આવું ખાતું મિત્રો બેંક અથવા તો પોસ્ટ ઓફિસ અથવા તો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી તમે મેળવી શકો છો. એટલે કે મિત્રો અત્યારે ભારત સરકાર છે અત્યારે બાળકોના પૈસાના રોકાણ માટે અત્યારે ખાસ કરીને એક નવી યોજના શરૂ કરી છે. આ યોજના એનપીએસ યોજના, વાત્સલ્ય યોજના છે. આ યોજનામાં મિત્રો બાળકોના માતા પિતા છે મિત્રો બાળકો માટે જ્યારે બાળકો અઢાર વર્ષની ઉંમર થાય ત્યાં લગીનમાં મિત્રો આ રોકાણ કરી શકે છે. પછી મિત્રો જ્યારે બાળકોની ઉંમર સાઠ વર્ષની ઉંમર થાય પછી એ બાળકોને પેન્શન મળવાની શરૂઆત થતી હોય થતી હોય છે. જેમના કારણે મિત્રો અત્યારે ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદીજી દ્વારા છે તે મિત્રો આવા એટીએમના લોકાર્પણ અત્યારે ખાસ કરીને એટલે કે મિત્રો કહી શકાય કે મિત્રો આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમના કારણે મિત્રો જે બાળકોને પેન્શન મેળવવા માગતા હોય એવા બાળકો માટે વાલીઓ છે મિત્રો ખાસ કરીને આ યોજના અંતર્ગત એક હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા સુધીનું રોકાણ કરી શકે. એટલે મિત્રો આ એક રોકાણની વ્યવસ્થા છે, બેંકમાં જઈને તમારું ખાતું ખોલાવવાનું રહેશે અને મિત્રો આ એક રોકાણ છે ગલ્લા જેવું કામ કરશે. જ્યારે પણ તમારે પૈસાની જરૂર હોય ત્યારે તમે મિત્રો પૈસા ઉપાડી શકો છો. કટોકટીની પરિસ્થિતિ હોય, સાથે મિત્રો શિક્ષણને લઈને તમારે પૈસા વિદ્યાર્થીઓ માટે ફી ભરવી હોય ત્યારે તમે પૈસા ઉપાડી શકો છો, હોસ્પિટલ માટે પૈસા ઉપાડી શકો છો. આવી મિત્રો પરિસ્થિતિના કારણે મિત્રો ખાસ કરીને તમે આ એટીએમમાંથી છે એ પૈસા ઉપાડી શકો. તો મિત્રો ખાસ કરીને અત્યારે કેન્દ્ર સરકાર, મોદી સરકારે બાળકોના હિત માટે આવા એક નવા નિર્ણય જાહેર કર્યા છે.